નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના વડોદ ખાતે આવેલ ઝેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મળતી માહિતી મુજબ આણંદના વડોદ ખાતે આવેલ ઝેટકો 66 કેવી વીજ સબસ્ટેશન જે વડોદ, ગોપાલપુરા, હાડગુડ, ઝાખરિયા, નાવલી, જહાંગીરપુરા સહિતના ગ્રામીણ વિસ્તારોને ખેતી વિષયક વીજ પુરવઠો પૂરો પાડે છે. ડોટ પરંતુ સરકારના નિયત કરેલા રોસ્ટર મુજબ ખેતી સિંચાઈ માટે દિવસના કલાકોમાં સવારે 9:15 વાગ્યાથી 5:15 કલાક પ્રમાણે વીજ પ્રવાહ આપવામાં વીજ કર્મીઓ મનસ્વી રીતે વીજ કાપ મૂકે છે અને સબ સ્ટેશનના સરકારી બાબુઓ 8 કલાકનો ખેતી જોડાણનો વીજ પુરવઠો અવારનવાર કાપી દિવસમાં માત્ર 5થી 6 કલાકની વીજળી આપે છે, જેને લઈ ખર્ચાળ બનતી ખેતી માટે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વીજ કાપ મધ્યરાત્રિએ અને દિવસે પણ કોઈ જ સૂચના વિના કલાકો સુધીનો કાપ મૂકે છે. ખેડૂતો દ્વારા આ અંગે વીજકર્મીઓને પૃચ્છા કરતા કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ દ્વારા વીજ પુરવઠાની માહિતી ન આપવી, ઉપરથી સૂચના હોવાનું જણાવી અયોગ્ય વર્તન કરતા હોવાની ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. વીજળીની સમસ્યાથી રાહત થાય તે અંગેની માંગ કરી રહ્યા છે. રિપોર્ટ તોસીફ સૈયદ, આણંદ.
પણ એડ્રેસ કરશે. તમે કહો છો ને કે તાર ચીપકેલા હતા, તો આવું કોઈ પણ હોય તો તમે એમજીવીસીએલના ટોલ ફ્રી નંબર ઉપર પણ કરી શકો છો.
તમે ફર્સ્ટ ક્યાં હોતા?
કોઈ સાહેબ હરખો જવાબ જ નહીં આપતા. તમારા હેલ્પરને કહો, અમારા હેલ્પર કે તમે અરજી કરો. ગમે તારે ગમે તારે લાઈટ જતું રહે અને ગમે તારે આવે. ખેડૂતો પાણી જતું હોય તો એમને લોકોને બચારાને કલાકો ચડે ખેતરમાં પાણી, વાયર તૂટે.
ફોન કરીએ તો જવાબ ના મળે.
હા, કોઈ જવાબ રેગ્યુલર આલતા નહીં. એના માટે અમારે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
કલેક્ટર સાહેબ દ્વારા તમને શી બાંહેધરી આપવામાં આવી?
અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું કે હું વડોદરા ઝોનમાં તમારી ફરિયાદ નોંધાવું છું અને તમને
તમારી ફરિયાદનો નિકાલ થશે.
સ્વાગતની મિટિંગમાં તમને બોલાવીશું સ્પેશિયલ, એટલે તે દિવસે તમે રૂબરૂ બધી રજૂઆત કરજો.